હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે આપણે બનાવીશું અનેક ફાયદાઓથી ભરપૂર પાલકના પરોઠાની રેસીપી. જો તમે કોઈ દિવસ આ પાલકના પરોઠા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. તમે બીજા બધા જ પરોઠાને ભૂલી જશો, આ પરોઠા ખાવામાં એટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે અને માત્ર 15થી 20 મિનિટમાં જ બનીને તૈયાર થશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી અને સરળ રેસીપીઓ જોવા માટે Bharti's kitchen gujratiને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો પાલકના પરોઠા બનાવવા માટે મેં અહીં 100 ગ્રામ જેટલી પાલકને એકદમ સરસ રીતે ધોઈને લઈ લીધી છે. તો અહીં આપણે જ્યારે પાલકના પરોઠા બનાવીએ ત્યારે આપણે આવી એકદમ તાજી અને કૂણી પાલક હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે પાલકને બોઇલ કરી લઈએ. તો એના માટે મેં અગાઉ જ પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો હવે આપણે તેની અંદર આ ધોયેલી પાલક છે તેને આપણે ઉમેરી દઈશું અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચલાવતા જઈ પાલકને માત્ર 2થી 3 મિનિટ માટે બોઇલ કરી લેવાની છે. તો 2થી 3 મિનિટમાં જ અહીં તમે જોઈ શકો છો આપણું પાલક છે તે એકદમ સરસ એવી બોઇલ થઈ ગઈ છે. તો હવે આપણે તેને પાણીમાંથી બહાર કાઢી લઈશું. તો હવે આપણે ગરમ પાણીમાંથી બહાર કાઢી આપણે તેને તરત જ બરફવાળું ઠંડુ પાણી હોય આપણે તેની અંદર ઉમેરી દેવાનું છે, જેથી આપણો પાલકનો ગ્રીન કલર છે તે એકદમ સરસ એવો જળવાઈ રહેશે અને આપણા પાલકના પરોઠા છે તે દેખાવમાં એકદમ સરસ ગ્રીન કલરના બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે બધી જ પાલકને ઠંડા પાણીમાં ઉમેરી 5 મિનિટ માટે આપણે સાઈડમાં મૂકીશું અને 5 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે આ પાલકને પાણીમાંથી નિતારી એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર થોડા એવા લીલા ધાણા ઉમેરીશું, 8થી 10 જેટલી લસણની કળી અને 1 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું. ત્યારબાદ અહીં આપણે તીખાશ માટે 4થી 5 એકદમ સરસ તીખા હોય તેવા લીલા મરચાં ઉમેરીશું. તો પરોઠામાં તમને જેટલી તીખાશ હોય એ રીતે તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરી આ બધી જ વસ્તુને એકદમ સરસ ફાઇન આપણે પીસીને રેડી કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ રીતે બધી જ વસ્તુને પીસીને આવી સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. તો હવે આપણે પરોઠા માટે લોટ બાંધી લઈએ. તો એના માટે મેં અહીં 2 કપ જેટલો રોટલીનો લોટ લઈ લીધો છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું જીરું અને 2 ચમચી જેટલા આપણે અહીં સફેદ તલ લીધા છે. ત્યારબાદ મોણ માટે અહીં આપણે 2 મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દઈશું.
ત્યારબાદ જે આપણે પાલકની ગ્રેવી કરીને રાખી છે આપણે તે ઉમેરી લઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે તેનો મીડિયમ કઠણ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો અહીં પહેલાં આ રીતે મિક્સ કરી, જો તમને વધારે પાણીની જરૂર લાગે તો તમારે મિક્સર જારમાં થોડું એવું પાણી ઉમેરી તેનો આપણે એકદમ સરસ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો અહીં આપણે ન વધુ પડતો કઠણ કે ના એકદમ ઢીલો એ રીતનો લોટ બાંધીને આપણે તૈયાર કરવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો, મેં પરોઠા બનાવવા માટે ન વધુ પડતો કઠણ કે ન એકદમ ઢીલો એ રીતનો લોટ બાંધીને રેડી કરી લીધો છે. તો હવે આપણે આ લોટને ઢાંકી દઈશું અને 8થી 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું, જેથી આપણો લોટ છે તે એકદમ સરસ એવો સેટ થઈ જાય. તો 8થી 10 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે લોટને ખોલી લઈશું અને તેની ઉપર આપણે માત્ર અડધી ચમચી જેટલું તેલ ઉમેરી આપણે લોટને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે, જેથી આપણા પરોઠા છે તે ખાવામાં એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તો અહીં આપણે લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. જો તમે લોટને એકદમ સરસ રીતે મસળ્યો હશે તો જ તમારા પરોઠા છે તે ખાવામાં ખૂબ જ પોચા અને ટેસ્ટી બનશે. તો અહીં તમે જોઈ શકો છો, આપણે લોટને એકદમ સરસ રીતે મસળીને આ રીતે સ્મૂથ કરી લીધો છે. તો હવે આપણે તેની અંદરથી આ રીતે થોડો એવો લોટ લઈ તેના આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું અને હવે આપણે તેને પાટલી ઉપર રાખી આપણે મીડિયમથી કેવો પરાઠો વણીને રેડી કરવાનો છે. તો આ રીતે પહેલાં આપણે થોડો એવો કોરો લોટ છાંટીશું અને ત્યારબાદ આપણે તેને વણી લઈશું. તો આપણે જ્યારે આ પરોઠા વણીએ ત્યારે આપણે બિલકુલ ઓછા જ કોરા લોટનો ઉપયોગ કરવાનો છે, જેથી આપણા પરોઠા છે તે આપણે શેકીએ ત્યારે તે લાલ ન થઈ જાય. તો આ રીતે પહેલાં આપણે આ પૂરી જેવડું આ રીતે પરાઠાને વણી લેવાનો છે. ત્યારબાદ હવે આપણે તેની ઉપર માત્ર અડધી ચમચીથી ઓછું આપણે તેની ઉપર તેલ લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ એવું પરાઠા ઉપર તેલ લગાવી દઈશું અને ત્યારબાદ હવે આપણે તેની ઉપર કોરો લોટ છાંટી દઈશું અને આપણે તેને ફોલ્ડ કરી લઈશું અને વળી પાછું આપણે તેની ઉપર તેલ અને કોરો લોટ છાંટી દઈશું, જેથી આપણા પરોઠા છે તે કૂક થાય ત્યારે એકદમ સરસ એવા ફૂલશે અને ખાવામાં એકદમ પોચા બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે લોટ છાંટી તેને ફરી પાછું ફોલ્ડ કરી દઈશું અને થોડો થોડો કોરો લોટ છાંટી આપણે પરાઠાને વણીને રેડી કરવાનું છે. તો આપણે જ્યારે પરોઠા વણીએ ત્યારે આપણે તેના આ રીતે પહેલાં ખૂણા વણીને રેડી કરવાના છે, જેથી આપણું પરાઠું છે તે એકદમ સરસ પરફેક્ટ એવું જ વણાઈને રેડી થશે. તો પરોઠાને તમે જ્યારે પણ વણો ત્યારે તે વચ્ચેથી પાતળો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર પરોઠાને શેકતી વખતે તે બિલકુલ પણ ફૂલાશે નહીં. તો અહીં આપણે બહુ વધારે પડતું જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, એ રીતે આપણે પરાઠું વણીને રેડી કરવાનું છે.
તો તમે અહીં જોઈ શકો છો, આપણે ન વધુ પડતું જાડું કે ન એકદમ પતલું એ રીતનું આપણે આ પરાઠું વણીને રેડી કરી લીધું છે. તો હવે આપણે આ રેડી થયેલા પરાઠાને આપણે શેકી લઈશું. તો એના માટે મેં રોટલીનો તવો જે છે તે અગાઉ જ ગરમ કરવા માટે રાખી દીધો હતો. તો હવે આપણે તેની અંદર આ રીતે પરાઠું ઉમેરી દઈશું અને માત્ર અડધી મિનિટ માટે આ રીતે આપણે હલકી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું અને અડધી મિનિટ જેટલો સમય થઈ જાય એટલે આપણે પરોઠાને ફેરવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે હલકી હલકી ડિઝાઇન આવી ગઈ છે. તો હવે આપણે તેની ઉપર આ રીતે થોડું થોડું તેલ લગાવી દઈશું અને સાઈડમાં પણ આ રીતે થોડું એવું તેલ ઉમેરી દઈશું અને આ બાજુની સાઈડમાં પણ અડધી મિનિટ માટે આપણે પરાઠાને શેકી લઈશું અને અડધી મિનિટ થઈ જાય એટલે આપણે પરાઠાને આ રીતે ફેરવી લઈશું અને હલકું હલકું આ રીતે આપણે તાવીથાથી પ્રેસ કરતા જઈ આપણે પરોઠાને શેકવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો, આપણા પરોઠા છે તે એકદમ સરસ એવા ફૂલી પણ ગયા છે. તો ઉપરથી આ રીતે થોડું થોડું તેલ લગાવતા જઈ આપણે આ રીતે ફેરવતા જઈશું અને પરોઠાને આ રીતે ક્રિસ્પી એવી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે શેકીને રેડી કરવાનું છે. તો આ પરોઠાને શેકાતા લગભગ 3 મિનિટ જેટલો સમય લાગશે. તો આપણું પરોઠું પણ તમે અહીં જોઈ શકો છો, ઉપરથી આ રીતે ક્રિસ્પી ડિઝાઇન પણ આવી ગઈ છે અને તે એકદમ સરસ રીતે શેકાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે આ જ રીતે બીજા બધા જ પરોઠાને મીડિયમ થીક એવા વણી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે હલકી એવી ક્રિસ્પી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે શેકીને રેડી કરી લઈશું. તો ઘરમાં જો પાલક કોઈ ન ખાતા હોય તો તમે આ રીતે તેને પરોઠા બનાવીને ખવડાવશો ને તો તે માંગી માંગીને ખાશે. આ પરોઠા ખાવામાં એટલા ટેસ્ટી બનીને તૈયાર થશે. તો તમે આ રેડી થયેલા ગરમા ગરમ પરોઠાને ગરમા ગરમ ચા કે પછી દહીં સાથે ખાશો ને તો પણ આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે આ પરોઠા બનાવી બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.